વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. રથ દ્વારા દરેકના હક અને અધિકાર માટે નવી ક્રાંતિ લાવનાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનતા શ્રી શંકરભાઈ ચૌધરી. બનાસકાંઠા જિલ્લામાં 50 કરોડથી વધુના ખર્ચે સૌથી મોટી અદ્યતન હોસ્પિટલનું ખાતમુહૂર્ત આવતા મહિને થરાદ ખાતે કરવામાં આવશે. સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચે અને લોકો આ યોજનાઓનો જાણકાર બને તે માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અન્વયે આજે થરાદ તાલુકાના ગામડાઓમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થવાથી ગામ રથમય બન્યું હતું. ગ્રામજનો દ્વારા આનંદ ઉત્સવ સાથે રથનું ભવ્ય સ્વાગત કરી રથને આવકાર્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ તાલુકાના હાતાવાડા, વાતડાવ, વારા, ખારાખોડા, બેવટા સહિતના ગામોમાં લાભાર્થીઓ સાથે સંવાદ અને તેમને યોજનાકીય લાભો આપવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં લાભાર્થીઓને અધ્યક્ષશ્રીના હસ્તે સરકારની પ્રજાલક્ષી યોજનાનો સીધો જ લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને થરાદના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી કોઈ જાતિ ધર્મનો ભેદભાવ રાખ્યા વગર સૌનો સાથ, સૌનો વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આ રથ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી દરેક નાગરિકો માટે મોટી સરકારની તમામ ઘર સુધી ગેરંટીવાળી ગાડી આવી છે, તો આ રથની યોજનાથી કોઈ વંચિત રહી ન જાય તેવી વિનંતી કરી. ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે 2 લાખ રૂપિયા સુધી બીમારી માટે મા કાર્ડ આપ્યું, ત્યારે ઘણા બધા આરોપ લગાવતા કે આ યોજનાથી રાજ્યની તિજોરી ખાલી થઈ જશે, પરંતુ જનસેવા એ જ પ્રભુ સેવાથી વરેલા મોદી સાહેબ વડાપ્રધાન બની પૂરા દેશને આયુષ્માન કાર્ડ લાવી લાખો ગરીબ લોકોના જીવન સુખમય બનાવ્યા છે. વધુમાં તેમણે થરાદને વિકાસની આગવી હરોળમાં ઊભું રહે તે માટે નવી જીઆઈડીસીની મંજૂરી તેમજ થરાદ અને આસપાસના વિસ્તાર માટે પાણીની સમસ્યા એ બહુ મોટી સમસ્યા હતી, તેના નિવારણ માટે રાજ્ય સરકારે 1400 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ આપી આ પંથકને હરિયાળો બનાવવા માટે આપણા સૌનું સપનું પૂરું કરવા બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સર્વજન હિતાય સંભાવની ભાવના થકી સરકાર દેશની નવી ઊંચાઈ લઈ જવામાં પ્રતિબદ્ધ છે તેમ જણાવ્યું. આ પ્રસંગે બનાસ બેંકના ડિરેક્ટર શ્રી શૈલેષભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લાના સંગઠન ઉપપ્રમુખ શ્રી રૂપસીભાઈ પટેલ, શ્રી દાનાભાઈ માળી, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી શ્રી જય કિશન જાની, બનાસકાંઠા લોકસભા વિસ્તારક શ્રી પ્રવીણભાઈ માળી, શહેર મહામંત્રી થરાદ, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, જિલ્લા વહીવટદાર તંત્રના કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ કમલેશી દરબાર સાથે રમેશ રાણા, India Live Gujarat, Banaskantha.
એક્સિડન્ટ થયો એની બાજુવાળો ફોન કરે, ખાલી 108 ડાયલ કરે, સરકારની ગાડી તાત્કાલિક ત્યાં પહોંચી જશે, એને હોસ્પિટલ લઈ એની સારવાર આપવાનું કરશે. પછી એના ઘરના પૂછશે કે ભાઈ આ કોનો છોકરો છે, શું છે, પહેલા એના જીવ બચાવવાનું કામ કરો. અને 108ની વ્યવસ્થા આપણા દેશની અંદર ગુજરાતથી આપણે ત્યાંથી શરૂઆત થઈ.
બસ રૂપા બસ.
હવે તો અલગ અલગ જગ્યાએ પણ. અને માત્ર એક્સિડન્ટ પૂરતું નહીં, બીમાર હોય, ડિલિવરીનો પ્રસંગ હોય, બેન દીકરીનો ઘરેથી કોઈ ફોન કરે તો તાત્કાલિક આવીને ગાડી લઈ જાય, દવાખાના સુધી પહોંચાડી દે. કોઈને એટેક આવ્યો હોય તાત્કાલિક ફોન કરે, એને દવાખાને લઈ જવાનું કામ કરે. આવી એક નવી યાત્રા પ્રજા કલ્યાણની ચાલુ થઈ છે. આપણા થરાદમાં પણ મેં તમને કીધું હતું કે એક હોસ્પિટલ આપણે નવી બનાવશું. આમ તો વાતરો આવ્યો તે દાડે મેં વાત કરી હતી કે હોસ્પિટલની મંજૂરીનું કામ હાથ ઉપર લીધું છે. ગયા વખતના બજેટમાં 10 કરોડ રૂપિયા આપણે હોસ્પિટલ માટે મંજૂર ગયા વર્ષે કરાવી દીધા. પણ આપણે જે પ્રમાણની હોસ્પિટલ બનાવી છે એ પ્રમાણે 10 કરોડમાંથી કામ પતે એવું નથી. એનો કરોડોમાં ખર્ચો થશે, 40થી 50 કરોડ રૂપિયા જેટલો ખર્ચો થશે. આ વખતમાં એની જોગવાઈ કરી અને આ જાન્યુઆરી મહિનામાં.